નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. કહેવાય છે કે ડોક્ટરને ભગવાનનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે. ડોક્ટર અંતિમ શ્વાસ સુધી દર્દીને બચાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે છે અને બચાવી લેવામાં સફળતા પણ મેળવે છે. તેવી જ એક ઘટના બની છે અરવલ્લી જિલ્લાના મોડાસામાં, જેમાં મોતના મુખમાં ગયેલ ધનસુરાના હીરાપુર ગામના પાંચ વર્ષીય બાળકને ઝેરી કોબરા સાપે ડંખ મારતા બાળકના માતા પિતા તાત્કાલિક મરણતોલ હાલતમાં હોસ્પિટલ પહોંચેલા બાળકનો જીવ બચાવી લેતા રીચ હોસ્પિટલના બાળરોગ નિષ્ણાત ડોક્ટર જયેશ શાહની સરાહનીય કામગીરી. જુઓ અરવલ્લી ન્યૂઝના આ વિશેષ અહેવાલમાં.
મારા છોકરાને સાપ કરડવાથી પરિસ્થિતિ આમ જીવવાની હાલત નથી, એક જીવ જ નહોતો મતલબમાં.
આવેલ મરણતોલ હાલતમાં હતો. ચાર કલાક મહેનત કરી અને પમ્પિંગ કરીને ખરેખર ખૂબ પ્રશંસનીય કામગીરી કરેલ છે.
છોકરું ખરેખર બચી ગયું તો મારો જન્મદિવસ પણ મારો ગઈકાલે સફળ થયો. તે મને એક જે ચાન્સ આપ્યો અને ખરેખર હું મારી જાતને બહુ ધન્યતા અનુભવું છું.
ગત દિવસે મોડાસાના જાણીતા બાળરોગ નિષ્ણાત ડોક્ટર જયેશ શાહની હોસ્પિટલમાં ધનસુરા તાલુકાના હીરાપુર ગામના પાંચ વર્ષીય બાળકને ઘરમાં રહેલ તિજોરી નીચેથી ભયાનક ઝેરી કોબરા સાપે દંશ મારતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ લાવવામાં આવ્યો છે. ડોક્ટર જયેશ શાહે વધુ સારવાર માટે મોડાસાની બાળકોની સારવાર અર્થે જાણીતી રીચ હોસ્પિટલમાં ખસેડીને મરણતોલ હાલતમાં આવેલ પાંચ વર્ષીય બાળકનો જીવ બચાવવા જાણે દેવદૂત બની આવેલ ડોક્ટર જયેશ શાહે બાળકને તાત્કાલિક ટ્રીટમેન્ટ શરૂ કરી દીધી હતી. પણ બાળકને ત્રણ ત્રણ વાર હૃદય બંધ થઈ ગયું હોવા છતાં બાળકને બચાવવા ડોક્ટર જયેશ શાહે આખરી શ્વાસ સુધી પ્રયાસ કરીને સારવાર આપતા આખરે બાળકનો જીવ બચાવી લેવામાં સફળતા મેળવતા પરિવારજનોમાં અને હોસ્પિટલ સ્ટાફમાં ખુશીની લહેર છવાઈ હતી. ડોક્ટર જયેશ શાહે જીવ બચાવવા બદલ બાળકના માતા પિતાએ ડોક્ટર જયેશ શાહને ભગવાનનું બિરુદ આપીને આંખમાંથી આંસુની ધારાઓ વચ્ચે ભાવુક બન્યા હતા અને સરકારની એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની કામગીરીને બિરદાવી હતી. મોડાસાના રીચ હોસ્પિટલના બાળરોગ નિષ્ણાત ડોક્ટર જયેશ શાહે પોતાના જન્મદિવસની ઉજવણી એક મોતના મુખમાં ગયેલ બાળકનો જીવ બચાવતા જીવનમાં એક યાદગાર જન્મદિન બની રહ્યું તેવું જણાવ્યું હતું. વધુમાં સાપે ડંખ માર્યો હોય તો ગામડાની અભણ પ્રજાને કોઈ અંધશ્રદ્ધામાં ભૂવા કે દોરા ધાગા કરવાની જગ્યાએ તાત્કાલિક નજીકના હોસ્પિટલમાં ખસેડીને સારવાર કરાવવા માટેનો જાગૃતિ સંદેશ સમાજને આપ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ડૉક્ટર જયેશ શાહ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી મોડાસામાં પ્રેક્ટિસ કરું છું. જતન ચિલ્ડ્રન હોસ્પિટલ નામે હોસ્પિટલ ચલાવું છું. ગઈકાલે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના સવારે અગિયાર વાગે એક ચારથી પાંચ વર્ષનું બાળક મારા ત્યાં લઈને આવ્યા હતા. એને કોબરા જે કહેવાય કાળોતરો નાગ, એ એને સર્પદંશ કર્યો હતો. મારા ત્યાં બાળક લઈને આવ્યા ત્યારે એકસો આઠમાં આવ્યા એ લોકો. એ વખતે બાળકનો શ્વાસ બિલકુલ બંધ હતો. બાળકનું હાથ પગ પણ કાળા પડવા માંડ્યા હતા. મેં સ્ટેથો મૂક્યો તો ધબકારા પણ બિલકુલ આમ દસ પંદર જેટલા અનિયમિત ધબકારા હતા. મને લાગ્યું કે સો ટકા આ છોકરો હમણાં બે જ મિનિટમાં મરી જશે કે મરી જ જશે અડધી મિનિટમાં જ. પછી મેં તરત એને રિસસિટેશન ચાલુ કર્યું, એને પમ્પિંગ ચાલુ કર્યું, એને શ્વાસ આપ્યો, ઓક્સિજન ચાલુ કર્યો. અને મીનવાઇલ અમારી એક રીચ હોસ્પિટલ છે ત્યાં સંજીવની હોસ્પિટલની સામે ડીપમાં, ત્યાં અમારી બધી વેન્ટિલેટરની બધી સુવિધાઓ છે. એટલે એ એમ્બ્યુલન્સ બોલાવી ત્યાં સુધીમાં મેં એને ઓક્સિજન આપ્યો, ચેસ્ટ કમ્પ્રેશન કર્યું, રિસસિટેશન કર્યું અને બાળકના ધબકારા થોડા નોર્મલ લાવી દીધા. પાછું પણ ફરીથી પાછું એનું હાર્ટ બંધ થઈ ગયું. પાછું પાછી મહેનત કરી, પાછી થોડી ઇન્ટ્રાકેટ નાખીને પાછી બધા એને ઇન્જેક્શન થોડા આપી દીધા. એમ કરીને બાળકને રીચમાં ટ્રાન્સફર કર્યું. રીચમાં જઈને પાછું ફરીથી હૃદય એકવાર પાછું એકદમ ટોટલી બંધ પડી ગયું, એરેસ્ટ મારી દીધું. ત્યાં અમારા જે આસિસ્ટન્ટ ડોક્ટરો, અમારે ઇન્ટેન્સિવિસ્ટ ડોક્ટર છે, ડોક્ટર અમુલભાઈ પણ છે, એ બધાએ મહેનત કરી અને એની આઈવી લાઈન લઈ લીધી અને ઇન્જેક્શન ચાલુ કર્યા, એને ડ્રીપ ચાલુ કરી દીધી. અને એક એએસવી મતલબ એન્ટી સ્નેક વિનમ કે જે સર્પદંશનું જે ઝેર હોય છે એને નાથવા માટે પણ ઝેરી જે ઇન્જેક્શન આવે છે એ અમે ફટાફટ બાટલામાં નાખીને ચાલુ કરી દીધા. અને બાળકનો શ્વાસ બંધ હોવાથી બાળકને વેન્ટિલેટર પર મૂકી દીધું અને એનો શ્વાસની બધી એનું જે બીપી બિલકુલ ઝીરો હતું, બીપી માટેના ઇન્જેક્શન ચાલુ કરી દીધા, એને ફટાફટ બધી દવાઓ ચાલુ કરી દીધી. અને લગભગ આશરે બે થી ત્રણ કલાક પછી બાળકની નાડીમાં થોડા ધબકારા આવવા માંડ્યા, થોડું એનું બીપી દેખાવા માંડ્યું અને થોડી અમને એમ થઈ કે હાથ હવે હવે થોડું થોડું રિસ્પોન્સ મળવા મળ્યો, that means કે હવે થોડી થોડી અસર થવા માંડી. હવે લગભગ ત્રણ કલાકની મહેનત પછી બાળકને થોડું રિસ્પોન્સ મળ્યો, અમને લાગ્યું કે હવે વાંધો નથી. પણ મારો કહેવાનો તાત્પર્ય એ જ છે કે જ્યારે જ્યારે પણ આવું કંઈ પણ ગામડામાં થાય ત્યારે જે બાળકના જે માતા પિતા અને આજુબાજુ લોકોને મારી એક અંગત ભરી સલાહ છે કે જ્યારે કંઈ પણ આવું થાય ત્યારે તરત જ તમે ડોક્ટરના ત્યાં પહોંચી જવું અથવા તો એકસો આઠને ફોન ફોન કરી દેવો. પણ તમારે ત્યાં કોઈ પણ બધા લોકો કે બાધા રાખવી, ભાતી કતરીની બાધા રાખવી કે ઝાપટ ઝુપટ કરવું, એવું ક્યારે કોઈએ કરવું નહીં. કેમ? કારણ કે એ બધું કરવાથી બાળકનો જીવ ગુમાવી બેસાય બેસતા છે. અને એ લોકો તાત્કાલિક એકસો આઠમાં અહીંયા લઈ આવ્યા અને ત્યાં એકસો આઠ વાળાને પણ બહુ સારું કામ કર્યું કે એને અંદર એમ્બ્યુલન્સમાં જ પણ એને બે ઇન્જેક્શન આપી દીધા. એ ઇન્જેક્શનના કારણે બાળક અમારે ત્યાં પહોંચી શક્યું. બાકી જ્યારે કોબરા કાળો નાગ કરડે ત્યારે લગભગ વધારેમાં વધારે ચારથી પાંચ મિનિટમાં તો બાળકનું મૃત્યુ થતું હોય છે. પણ એએસવી ઇન્જેક્શન આપે એના કારણે બાળક એ મોડા સુધી પહોંચી શક્યું અને રીચમાં મેં ટ્રાન્સફર કરી શક્યા. એટલે મારી અંગત વિનંતી છે કે લોકોએ જ્યારે આવું કંઈ પણ થાય તો કોઈ પણ જાતનું રઘવાય ના થવું, સાપ કર્યો સાપ કર્યો મનમાં ડર ના રાખવો, બાળકને શાંતિથી સુવાડી દેવું, ત્યાં આગળ ધીમો હલકો પટ્ટો બાંધી દેવો, પટ્ટો ફીટ પણ નહીં બાંધવો કે જેનું બ્લડ સર્ક્યુલેશન અટકી જાય. એ પણ જો ફીટ બાંધવામાં આવે તો બ્લડ સર્ક્યુલેશન અટકે, એટલે ધીમો ધીમો પટ્ટો બાંધવો. જે જગ્યાએ કરડી હોય ત્યાં આગળ બરફ કે એવું ઠંડુ પાણી નહીં લગાવવું, બરાબર. અને તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી, તાત્કાલિક એકસો આઠ બોલાવીને કોઈ પણ ઇમરજન્સી મળે એ તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચી જવું જોઈએ.
સાહેબ, તમારી જે જન્મદિવસ હતો, તમારો એક યાદગાર જન્મદિવસ શું કહે?
હા હા, એ દિવસે મારો જન્મદિવસ હતો અને મેં અડધો પોણો કલાક મારી હોસ્પિટલની ઓપીડી બંધ કરી અને પેશન્ટના પાછળ હું મચી પડ્યો અને ખરેખર આ છોકરા રિઝલ્ટ જોઈને મને અત્યારે એટલો આનંદ થયો છે કે આ છોકરું ખરેખર બચી ગયું, તો મારો જન્મદિવસ પણ મારો કઈ સફળ થયો. અને મેં ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, તે મને આ છોકરાની સારવાર કરવાની તે મને મુક્તિ, તે મને એક જે ચાન્સ આપ્યો અને ખરેખર હું મારી જાતને બહુ ધન્યતા અનુભવું છું.
હું સૈયદ ઇસરત બાનુ અહીંયા મારા ભાણિયાને એડમિટ કરેલ અને આ હીરાપુર કંપાથી બાળકને લઈને આવેલ, મરણતોલ હાલતમાં હતો અને એના નાકમાંથી ને મોંમાંથી લોહી પણ નીકળતું હતું. ડોક્ટર જયેશભાઈની ટીમ અને એમના લોકોએ ચાર કલાક મહેનત કરી અને પમ્પિંગ કરીને ખરેખર ખૂબ પ્રશંસનીય કામગીરી કરેલ છે. ગામડાના લોકો જ્યારે સર્પદંશ થાય છે તો ભુવા પાસે જાય છે, અંધશ્રદ્ધામાં માને છે, જલ્દી દવાખાને નથી લઈ જતા. જો આ બાળકને દવાખાને ના લાયા હોત ને તો ચોક્કસ એનો પ્રાણ જતો એવી એની હાલત હતી. મેં નજરે નજર જોયું છે અને મને એમ જ લાગતું હતું કે આ બાળક ગયો, પણ ખરેખર ડોક્ટરોની ટીમે જે જહેમત કરી અને જે મહેનત કરી એના પરિણામે આજે આ બાળકના પ્રાણ બચ્યા છે. તો દરેક હું ગામડાના જે લોકો છે એમને નમ્ર વિનંતી કરું છું કે જ્યારે પણ આવો સર્પદંશ થાય તો ભુવા પાસે જવા કરતા ડોક્ટરની પાસે જવું વધારે બહેતર છે.
મારું નામ નિકિતાબેન અનિલ કુમાર બારૈયા છે. મારા છોકરાને સાપ કરવાથી બહુ બહુ પરિસ્થિતિ આમ જીવવાની હાલત નથી, એકદમ આમ હતી, જીવ જ નતો મતલબમાં. તે સાપ કરડ્યો ને ત્યાંથી જ અમે તરત જ તે એકસો આઠ ને ફોન કર્યો અને તરત જ દવાખાના લઈને આવી ગયા. અને પછી દવાખાના આવીને જયેશભાઈના ત્યાં લઈ ગયા તો તેમને અહીં મોકલ્યા.
સાપ ક્યાં હતો અને ક્યાં ક્યાંથી આવ્યો હતો?
સાપ તિજોરીના નીચે હતો અને આ છોકરો રમતો હતો ઈકન, તે બહાર નીકળીને આમ ડંખ ભર્યા, બે બે ડંખ ભર્યા અને તરત જ અમે હે તે એને કપડું બાંધી દીધું. ત્યાં જ ઉપર ના ચડે ને એટલા લીધે કપડું બાંધી દીધું અને પછી તરત જ અમે એ લઈને આવી ગયા. તાન તો અમે એકસો આઠમાં
શેમાં લઈને આવ્યા હતા? કયા દવાખાને લઈને આવ્યા હતા?
રીચમાં.
કયા દવા, કયા ડોક્ટર સાહેબ જોડે આવ્યા હતા?
જયેશભાઈ.
શું ટ્રીટમેન્ટ કરી એમની?
એમને એમને કીધું તું કે કોઈ જીવવાની હાલત નથી એમ, કોઈ આમ ધબકારા જ નથી એમ. તેથી પછી અમે તો પણ હા તે એમની દવા કરી અને અમને અહીં મોકલ્યા. અને
અત્યારે છોકરો કેવો છે તમારો?
છોકરો અત્યારે સારો છે, આ બોલે છે, રમે છે, હસે છે, બધું જ. અને મારું કહેવું એમ થાય છે કે ભુવા કરતા તમે દવાખાને લઈ જાઓ ને એ વધારે ને વધારે સારી.